હા, મારું મોજીલુ ગુજરાત, હા.
અલા, આજ તો મોડો થઈ ગયો છે ચૂકડી વાટવામાં ને. તું બધું હટર બે ત્રણ ભારા વાઢવું પડશે, ઉતવાળ પડશે, પણ જબર આજ તો. ના બહાર થઈ શીખર શું કથાય છે આજ તો અમે આવું. ના હાય શું બહાર છે ફાડી નાખે હું શું કંધાય છે. મારે મારો આ લીલા મરતા ખબરાનો તો કઈ નથી શું ને દાડા બાડા. ના ના ઢૂંઢો કમ્પ્લીટ છે. હા તો શું કહેવાય મારા બેટા લીલા મરતા ત્યારે આવે ખતરનાક ખબર ના રે. આ તો લીલા મરતા ખાતો ભાઈ આ વધારે એમ છે ને તું એવું મરી જાય એમ છે. તો કથા ભૂકા કાઢી નાખ્યો જોવાજી દે હું અહીં. ઓહો એનો લાડુઓ સોળે ને એનો બપોરો બંધાય. આ ઓલા રાવતો હોય આઈને સિરાઈ જાય ચીકડી મેને કંઢા લેડા ને ખબર પડે કે ના પડે કે મૂલાને ચીકડી વાઢવાની છે એમાં સિરાવા તો શું ફાટવા શીખર શું ખાઈને સિરાણા ફોર આવતો બા કંજ મારેલો છે. હું તો તારનો આ તો મારે યકાશ કરતો આ તો ચીકુડીથી વાઢવી વાત કરવા આવો ઠેઠ ઘસી નાખું. આજ તો મારી ચીકુડી મેં સિરાવાનું પડે એમ ખેતર થઈ તો ડોંગળી પડ્યા એટલે આઈને આ ચીકુડીમાં સિરાણા ફાટી ગઈ. આ તો ઠેઠ જાઉં.
રાયડા બાયડા તો જબર થઈ ગયા છે હવે બધાય. આમાં હજી પાણી વાળવાની જરૂર છે લાગે એવું. હોય એક હાથું પાણી પાવા પર નડો હમણી તો. રાવતા બાને ડુંગળી તો સારી ઊભી છે. ડુંગળી સારી મોટી મોટી છે, શાક થાય એવી છે કે નહીં? હવે લાગે છે શાક કરે એવી, પણ લાવવાની રાવતો બાચી છે કે નહીં? ઓલા અરે આ રાવતો બાદ લાગી બેઠા છે. હવે થોડો રાતા હું આજ તો શાકનું બારે બાર કાઢું, શાકના બારે કાઢું, ડુંગળી લઈ દઉં કે હેડો હાલો ને થોડીક હાલશે નહીં.
જેટલો થઈ ગયો એક વાર નેજો ને ફેર પાછું ને આળો થઈ ગયો. નેદું આખો દાડો. ઓહો વલ્યો વલ્યો આશે આઈ ડોગઈ એને એ હમણાં માજે ટાળું રહેવાનું નથી. મને સાઈડમાં આવવા દે એટલે બારી કાઢું હટટ.
રાવતા બા શું કરતા હતા?
હા, રે થોડો આળો છોકરો છે એટલે એક ચેરો નેજ્યા વગર બાકી રહી ગયો છે. એટલે વળી કીધું લાય બેઠો બેઠો નેદું.
ઓય ડુંગળી તો સારી છે તમારે.
ઓય ડુંગળી તો હારી જ હોય ને, ચેમ હારી ના હોય? ડુંગળી વાવે ચેમ હારી ના હોય?
હા
મહેનત કરે હારી જ હોય ને.
સાચી વાત, સાચી વાત.
હા, મહેનત કરો તો ભાઈ બધું સારું જ હોય ને.
ઓય સાચી વાત, એ વાત સાચી.
હા
હવે હું આવ્યો તો એમ, હું ખેતરમાં જાતો હતો ઘરમાં મોટો મારી, પણ
હા, શું આયા તા? હોય તો પછી હમણાં આયા તાર ઘરે હું જ આવું તું.
આ તમારે ડુંગળી ભાળી મેં કીધું લાગ શાકની લેતો તો ડુંગળી રાતો બહાર લઈ દો.
હોય આઈ રહી હશે, આઈ રહી તારે ને તારે.
હવે શાકની ડુંગળી છે એમાં આશી શું આવે?
એટલે પણ તો ભોંયમાં પહેરી છે ને તું ડુંગળી તારે ને તારે લેવા આવ્યો રો?
પાણીમાં ડુંગળી નાની છે કઈ ની શા વઘારમાં નાખવા કામ આવશે?
એટલે પણ હજી મેં શાક કર્યું નથી ને તું માગવા.
મુહૂર્ત કર્યું તે, માગવાનું મુહૂર્ત જ કર્યું તે.
હવે ડુંગળી છે થવું માગે એમ જ મુહૂર્ત કરવાના આવે છે
એટલે આ પણ એમ થોડી કઈ શાક કરવા વાય છે, ગાંઠિયા બનાવવાના છે.
તો શું કરવા આવી? અહીં તો બે છે, અમે ઘણીએ છે ને એટલી બધી
તો ઘણી હોય તો આલી જમો.
એ આલવાની થોડી એક શાક છે થોડી નેઠી જાય તમારે.
એટલે આ પણ તો આવડી આવડી ડુંગળી સીઝન બુડા, તું તને માગતા શરમ આવતી નથી. બસ તમારે તો કોક ભાવ એટલે રાવતા બાલો, પણ એમ કેવી ચાલુ મો.
આ કોક શું આ તો શાક કરવાનું છે માજ્યું કીધું ડુંગળી છે શાકમાં નાખવા હાલ છે એમ જ શું કીધું.
હવે એ વાત તો હાચી છે, પણ થોડી કોક થાય તો વળી મને હાલતા તને ફાવે.
હા હા, આ તમે કોઈ શાક ની માજ્યું, કોઈ કટોટ માજ્યું નહીં તો હા
પણ વાત હાચી છે. હવે બાપરી મારી, હું તને આટલો કરજો હાલ, તું ઘરે લઈને આવવાનો છે.
ઘરે તો લઈ દો, વાટમાં તો કોઈ શાક કરવાનું નહીં,
હા, બીજો કોક તને વાટે રાતે ભાળવાના છે.
હું કોઈ વતાઈ છે જ નહીં
તું એટલે મને ખબર છે તું કીધા વગર ના રાતા બાની જ લઈને આવ્યો તો પછી વળી મારે ઈ આવે ને બીજો આવે, મારે તો આ બધી આલ્યા જ જાય.
તો નહીં હાલો.
ના અત્યારે તો નહીં હાલો, અત્યારે તો નાની ડુંગળી છે ત્યાંથી હાલો. સા પીવો છે જ ઘરે પાવ
એક બે તો હાલ્યો. ચા નથી પીવો, ચા તો અમે પીને આયા કરી હમણે.
તો, પણ ડુંગળી તો નાની છે, તું બુડા નથી હદમ તો લ્યા.
હારું હેડો તો નહીં લઈ જા.
હા એમ કે ને બુડા, અરે મોટી થાય ને તો તાર લઈ જાજે.
આ તો મોટી થાય તાર લઈ જાય છે બારી. હા એમ, હા
આમાં કેવું છે ખબર છે, એકને હાલત ઓલું ભાળત ઓલું માગે, ઓલું ભાળત ઓલું માગે.
એ વાત હાચી,
હા પછી શું મારું બધું આ તો ડુંગળી નેટ ને નેદીને જેટલી મહેનત કરવી પડે છે.
એ વાત હાચી.
આ ભલે એક ભલે બીજો બોલ્યો ભાઈ.
હવે તો એમને મોટો મારવા ગયો શું ખબર.
હા એ તો બરોબર છે, ઓટો મારવા આવ્યો હશે અને ક્ષેત્રમાં જતો હશે, પણ આ તો ઉપાધિના ધોળા થઈ જાય છે તમારે.
હા હા તો પછી
રાતાબા શું કરો રા?
હા બસ આ ઊભા થા.
આમ ડુંગળી આલે ને થોડી વાર, પરોણા આયા છે.
પરોણા આયા, મારા હારું પરોણા આયા છે.
હોવે પરોણા આયા છે એટલે આમ જો રાતાબા ડુંગળી ઊભી લેતા હોય થોડી.
ગામમાં દુકાને નથી વેચાતી ચમચાર દો
દુકાને હું ચાર દઉં ગામમાં એટલે બધે હોય તમે ખેતર લગતું છે એટલે હું લઈને વાસી હેડો છું.
તો આ શું મેં તમા હારું આવી છે?
હોય ને તાર થોડી હાલો ને શાક કરે એટલે
ના એ ના શર્ટ થાય. આ પૂછ પૂછ છે ને હારું પોતે શું કહેતા, પૂછ શર્ટ નહીં થાય.
મારે પરોણા આયા છે
અરે પરોણા આયા તો તાર રાપરો ગામમાં લેવા, મારા હારું પરોણા નથી આવતા કઈ.
તો હાર અમે ગામમાં દેવા જાય છે.
આ ભાઈ ગાંઠિયા મારે ઉખાડીને હાલવા નહીં, મેં ગાંઠિયા બનાવવાના છે મારે.
એ એ એ એ એ રાવતબા, તમે ઘંટા લાઈટ છે, તમને થોડા ઘણી શરમ આવે છે નથી?
ચમ શેની શરમ આવે અમને?
શરમ આવે છે નથી આવતી એમ પૂછું તમે.
પણ શેની શરમ આવે લ્યા?
આ તો શેઠે છેતર લઈને નથી ઉપર યકાશ કરી ઉપાધિ કરી છે મેં.
ચમ
આ શું થાય? તો મારો હાથ ધોતો તમે, આ ધોતો તો આ તો તમને કોઈ દેખાય આમાં?
હાથમાં શું હોય મને શું ખબર છે? મને શું દેખાય? આ કોક વળગ્યું છે વળી.
શું વળગ્યું છે આ તમને ખબર હે?
હવે તો શું વળગ્યું તો મને શું ખબર? તારો હાથ પણ મો શું લ્યા હું તારો હાથ
તમે શું કીધું?
વળગાડીને શું આયા છો આવું?
હા શું વળગાડીને આયા તમે આવું?
એટલે જેમ તે વળગાડીને આવ્યો છે.
આ છે મોય સિરીને જાય ક્ષેત્રમાં મો ચીકડું વાટું અહીંયા નથી. ઘંટા ડોળા થોડા ઘણી શરમ આવે ના આવે ભૂડા?
એટલે એ શરમ આવે તને શરમ?
ઈ મો ચીકુડી વાટતો તો બીજું કોણ આવે એ માથે? તમે એ પગ પડી જાય છે એ હોય તારા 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 પગ ધોઈ રહ્યા છો.
મારા તે પગ જોયા તા અહીંયા તો ચણ હેલ પગ છે મને બતાડ દે.
ભાઈ રાવતાબા ને એવું ના કહેવાય ને, અહીંયા ચીકુડીમાં જીન જતા રહ્યા એમ
એટલે આપણે બીજું કોણ આવે ઘરે બાથરૂમ કરવા આવે કોણ?
એટલે પણ એ મો શું કહું છું,
હોય
હા,
હું શું કહું તને, મને કહેતાય શરમ આવી જોઈએ શરમ.
લોહન દેવા કે પરું ડાયરેક્ટ
પણ મારા હાથ આખો બગડ્યો તમે.
પણ તો તારે આંસુ ફૂટી નથી જઈએ જોઈને વાંધો તો.
હા, પછી ચીકુડી તમારે ક્યાં સિરાબાનો હતો તમને?
એટલે પણ મો અહીંયા વગેરે આવે પણ તારો લાડુ થોડું તારો મો નથી આવતો, મો તો મારું ક્ષેત્ર છે
તો કોણ આવ્યું છે મારી ચીકુડી? તો ચિયો એની ઠાઠડી બંધાય એનો બપોરો બંધાય એ
એને ક્ષેત્ર ઘણો પડ્યું છે, અહીંયા જતા હશે.
તો તારે જોવાનું છે, તારા ક્ષેત્રની તું ઓરસ અને મો છોડવા આવું તારા ક્ષેત્ર.
ઓય કોઈ ઓય કોઈ આખો દાડો તમે ડુંગળી હોરાશીને બેહો, અઘવા જાતા નથી છેટા.
હોય મો ગતુંય નહીં, મો તો મારી ડુંગળી બેહું લોટો ડાઉન થાય તો.
હો પણ તમારી ડુંગળી તમે હોરાશીને બેહો છેટા અઘવા આખો દાડો તમે ડુંગળી હોરાશીને બેહો.
એ તો એને ડુંગળીમાં બેઠા આયા લ્યો.
હા તો ડુંગળી હોર રાખો ને ભાઈ.
હું તમારા ક્ષેત્રમાં આવ્યો ખરે કીધું કોઈ દાડો ડુંગળીનું કોઈ
પણ ના આવે ને મોશો લે આવું, હું તારા ક્ષેત્રમાં ક્યાં આવ્યો?
તો બીજું કોઈ લોટતા હોય આવે જ નહીં.
અરે તારા ક્ષેત્રમાં ગમે તે લોટો દાવા આવતો હોય ભાઈ, મોશો લે ઓર રાખો હે તો પછી.
હા, એ તમારે ક્ષેત્ર તમારે વર રાખવી પડે.
એટલે પણ ભલા ચીકુડી વાઢવાની ધોરણ ચીકુડી વાઢતા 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 મને તો ઉલટી વળી ગઈ ને બધી.
તમારે વાર રાખવી પડે.
આ હાથ આખો બગડી ગયો.
પણ વળે ને ઉલટી પણ તો તારે હાથ ધોઈને નાખવો જોઈએ ને તારે.
શું ધોઈ નાખવો પડે તો ચિયો લોટતા અમારા ક્ષેત્રમાં આવે?
અને હવે લોટો દાવા તો તારી હવે ઘણાય છે, હવે કોઈ આવીને પૈસા જાય ભાઈ, વર રાખો.
વર રાખો, કોણ આવે એ તમને ખબર.
હા
હા,
પણ છોકરો તો કદાચ ભૂલી જાય, પણ ચિયો એની ઠાઠડી બંધાઈ ચીકુડી ચિયો આઈને મર્યો ગુડ્ડોનો.
હવે ઠાઠડી મધાણો તો મોછો કોછો તાર સોર પકડવો છે હે?
હા, થોર પકડવો છે ને, થોર પકડવો છે.
સોર પકડવો છે તો ભલે મારી વાત હમણાં સોર પકડવો છે
હોવે હોવે, હા હા, થોર પકડવો છે. હાથ કજ મારા નથી વાઢવી ચમચમ હવે.
લે હેડ મો હેડ તને બતાવ. હેડ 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 હેડો.
હડો એડમ બતાવા તમને હડો.
આ તો આખા દાડા થોડો થોડો સારા થઈ ગયા જબરદસ્ત મારા બેટા. ઓહો, ઓય હારું બે હું છે, ઓય બેહો છે, ઓય ઓય. ઓહો હો, સારા થઈ ગયા બરાબર ના મથા કાઢા છે.
બુડા કોકને જોઈ જોઈને શું આમ આડે ધડે રહો છો?
રાવતાબાને ડાયરેક્ટ ના કેવરાય પણ તમારે
હવે હવે એ એ મો શું કહું છું?
તમારો હાથ ખાવ છો તો તમારે ખબર પડો.
હા પાત્રો
હવે સોર પકડવો છે હવે બોલશો ને એના કસાવો થશે હમણે.
થોર પકડવો છે.
હબળો
હવે કોક થયો છે લાગે.
જોયું જોયું આટલી ઘડા મને ચાર નો કહેતો હતો, જોયું?
હવે કૂદ ખાલી થયું છે. હવે શાંતિ શી કોક.
હવે વાપરો. હું શું કહું છું?
જો એ ફોટું પાડો.
હવે લોપરા હવે ચો હોય ઉભા
હવે ફોડું પાડો.
શું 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 કરે તો?
કઈ નહીં, લાડા થઈ ગયા લાડા,
આ ભરી આ ભગવાનું છે.
પણ લાડા થઈ ગયા કીધું હટે જોબરો પેટમાં ગડબડ થઈ ગઈ છે.
આ શું છે? આ શું છે?
એ લાડા થઈ ગયા છે.
આ ચીકુડી નથી
ચીકોડી છે પણ કીધું હટે જોબરો એમ કીધું
તો દાડા છાવો તો ઘરી દો ઘરી
ટક્કર તો લાઈફ નથી. બોલે આમ તેમ ઘંટા આદમી ને
તો કંટાળી મેં પુડલા વાળવાના મારે તો દાડા છાવો તો ઘરી દો.
પુડલા વાળા ઝાડા થઈ ગયા છે, શું કરો કે ઘરે પણ ક્યાં આવીએ? ઘરે જાઓ, ઘરમાં ના રોકાય.
હોય એ ઘરના માણસે દોડી દોડી લઈને આ પેલો વાળી નાખી ચીકુડી તો વાળી લઈ જાવ.
એટલે હું શું કહું છું?
હા
હા,
હવે શું કહું છું?
હા,
હવે ઘંટો ડોહો છે, દાવા દે ને ભાઈ.
હોય
તો રે એને ઘરે ઘંટો ડોહો છો તો
અહીં વાત હું હમતા હું શું કહું છું?
અલ્યા પણ ઘરે આદમી છે ક્યાં જાવ તા કે હવે.
હવે
તો થોડું કરશો કે ને
અલ્યા મતલબ ખાધા પર હબાઈ ને
શું કમ ટોચા મરતા
પણ પણ હું શું કહું છું?
ખાધા પર ખાધા પર. હા,
આ ચીકુડી છે, થોડોક મોડા દઈને બેસતા હોય તો
હોય એડમ દઈને બે તો ના કે
ઈ તો વાત પણ મારે ટક્કર લાઈન નથી શું કર
પણ તો ટક્કર ના ધલાય માં તો ઘરે સંડાસ બાથરૂમ કરાવો
તો ઘરના ગરીબ હોગડે બેહો તો ટકડો થઈ જાય.
ટાટા રાત પર કરતો ટાટા રાત.
તો ઘરના આપું તો ધોત
જે બહાર છે
કુંડ જેવા બાહે કુંડ
બહાર જાય ડબલું ફોડી નાખ્યું છે.
એટલે આપણે પાણી છોડી દીધું, પાણી કેમ લેવું
જેવા
તે નહોતા કર્યા છે ને
મારે? હા,
હવે બતાવી દો, અડી દો મત એને.
હવે ધોવા તો જેવી હતી તારે
તો પછી ધોવાઈ ગઈ હતી ને.
ના ઈ ખબર પડે.
હા,
શું ખબર પડે?
ભલે
ખબર વાળી.
હવે હવે હું શું કહું છું?
ભલે ઢીવટો બગડી દો ઘર જાતા. હા
હા,
હવે ઘરે જઈને ધોઈ, હવે ઘટાડો છે ખોટો.
આરે આપણે આ પાણી ઢોઈ દીધું, મારે પાણી આવે વાપરવું હોય.
હવે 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 લા
ઘરે દઈને ધોધો ભરી દો.
આ ભાલે મારો ડબલું કાચી ગયું અને શું કરવાનું?
વાતો
મોડી તમારા હાથમાં બગડે છે ને.
હવે મોછો કોછો તું દાદી બહાર
ખોટો હોય.
પણ આ બાટલો જેમ પાણી બતાવ ચાલ
ખોટો.
હવે કોઈ નથી
કાલે
તો પણ મત ના મત એને મત બસમાં.
એટલે હવે તો રાધા બાસ મારે રોસે.
બહાર પણ જાતા જેમ કને આવા હતા.
આ હેડો ચેડે મશૂરો બેઠી જુઓ ઘરે તો.
હોવે, હા
હે હે આખી વાર તો
હા તારો લાડવો સોળે આઠવાડો.
અલા પણ તને શરમ આવતું નથી?
પાણી ના લેવા દે પાણી. હેટ તારું તારું.
હેડ હેડ હેડ.
હે બસ બસ. હવે એ હું શું કહું છું,
મસૂરો ઉડાડો, મસૂરો ચડી બેઠી.
હું શું કહું છું, તારે તો અગવા જ ગયો તો હવે અગવા બેઠો હે.
હા ના, હવે વળી આવે ને કોઈ દાડો, હું આવે ને કોઈ દાડો
પાણી તો આલુ પૂરું તું
અને પછી હવે હવે મારી વાત, હવે હભલ મારી
ના. એ તો ઘરી કહે છે કે મસૂરો ચમ બેઠી છે?
એ વાત સાચી.
વાત, હવે હભલ મારી વાત.
હા હા,
હાલ મારાથી ભોડો કોઈ નહીં થાય.
તમારે આ વારો આવશે.
શું આવારો?
તમે તો કોઈ દાડો તમે આ
અલ્યા કોક ને જોઈ જોઈને કે આ તારી ક્યાં પકડ્યો, ક્યાં પકડ્યો આ તારી?
હા, તમે રાવતાબાન કહેતા હતા તો કોણ હતો?
હવે તમે તમારો વારો આવવાનો,
બોલવામાં તો કોઈને જીતવા જ દેતો નથી.
હોય.
હા ચાલો ચાલો, તું હાલે આ હે હમણાં હું હાલું તને.
તમે ના આવતા તમારો વારો આવશે. રાવ તમારે ભાડો આવે બબલું આવે એમને હું આવું તમારે ડોગળું કોઈ દાડો, કોઈ દાડો
ચાલ ડોંગળી નતો આવતો મને કેવા છે ને આવ્યો તો. હવે ભાઈ તારું કામ કર, કોકના આમ વિચાર વિચારીને કો આમ કોકને કોક પણ એ
શેને વાટું ગંજ મારે છે હું તો.
આ તો પણ ઝાર જોવો તાર આવું નવું કરે જ છે, વગર પાલે વાવા જે છે.
વાત સાચી છે. હા કોકને વિચારી વિચારીને કો.
હવે એમ કરો, અહીંયા ઘરે બધા ભારો ચૂકડી વાટી જવા ખબર પડશે ફટી ગઈ.
હવે પારો નથી વાઢવી
જે વાટવા જાવ એ જાય.
હા હા હા,
અને કંધો ડોહો છે ભૂલી ગયો જે શું થયું. હવે તારે અહીંયા વાઢીને લઈને જા.
મારે હાથ બગડી જાવ ધોવા લાવવો પડશે ઘરે.
હવે ઈ કોક ધોજે પરો એટલે ફુવારે જો અહીંયા ગાડીને ધોઈ પરો જા.
હડો રાતો બાપડે હતો કોમે.
તમે તેમાં બાહો રાખો તાર
હડો
આ ગંજ મારેલો છે ને.
હોવે એ કથાય રાતે.
તમે બહાર, તમે ધોધપરો કરી દઈ.
બધી જ બારે તારે.